આજે એની તાકાતથી કોંગ્રેસને જીતાડવા માટે કામે લાગી ગયો છે. અહીંયા બેઠેલો એ કોંગ્રેસના કાર્યકર્તાને હું ઋષિ કહું છું. જેમ ઋષિઓના તપથી આ ધરતીનું સંચાલન થાય છે, એમ તમારા તપથી આ દેશમાં કોંગ્રેસ ચાલે છે. તમારા તપથી આજે કોંગ્રેસ જીવે છે. બાકી તો મોટા મોટા સોદાગરો પાર્ટી સાથે રહ્યા. પાર્ટીએ એમને સામાન્ય માણસમાંથી કેન્દ્રીય મંત્રીઓ બનાયા, વિરોધ પક્ષના નેતા બનાયા, પ્રદેશ પ્રમુખો બનાયા. છતાં ગદ્દારો પોતાની માને દગો આપીને ભાજપમાં કેસરિયા ખેસ ધારણ કર્યા. આવા ગદ્દારોની સામે આપની તાકાત, આપનું બળ કોંગ્રેસને જીવિત રાખી રહ્યું છે. એવા મારા ઋષિઓને ઉદયસિંહ બારિયાના કોટી કોટી વંદન. સાથીઓ, આજે બે હજાર ને ચૌદ ની અંદર આ દેશની અંદર ખૂબ સારી સરકાર હતી. યુપીએ સરકાર, મનમોહનસિંહના નેતૃત્વવાળી સરકાર, સોનિયાજીના નેતૃત્વવાળી સરકાર, અને જેને જે કાયદાઓ કર્યા એ કાયદાઓથી આપણને ખૂબ લાભ થયો. રાઈટ ટુ ફૂડ, તમને મફત અનાજ આપવાનો કાયદો કોને કર્યો? સોનિયા ગાંધીને યુપીએ સરકારે કર્યો કે કોને કર્યો? રાઈટ ટુ ઇન્ફોર્મેશન, કોઈ પણ મંત્રી હોય, કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ અધિકારી હોય, એ જે પણ કારસ્તાન કરે એને ખુલ્લો પાડી માંગવાનો અધિકાર રાઈટ ટુ ઇન્ફોર્મેશન કોને આપ્યો? કોંગ્રેસે આપ્યો. મનરેગાની યોજના કોને આપી? ઘેર બેઠા રોજી માટે કોંગ્રેસે આપી. આવી સારી સરકાર ચાલતી હતી, લોકો ખૂબ ખુશ હતા. ત્યારે ગુજરાતના એક બે રૂપિયો આવી અને આપણા લોકોને છેતર્યા કે મારી સરકાર આવશે તો મોંઘવારી સો દિવસમાં ઘટાડી દઈશ. કીધું તું કે નહોતું કીધું મોદીએ? મારી સરકાર આવશે તો વર્ષે બે કરોડ લોકોને, યુવાનોને રોજગારી આપીશ. કીધું તું કે નહોતું કીધું? મારી સરકાર આવશે તો ભ્રષ્ટાચાર ખતમ કરી દઈશ. કીધું તું કે નહોતું કીધું? આ દેશના લાખો કરોડો રૂપિયા સ્વિસ બેંકમાં છે, એ નાણાં લાવીને દેશના દરેક કુટુંબમાં પંદર લાખ નાખીશ, એવી વાત કોને કરી હતી? આ મોદી એન્ડ કંપનીએ કરી હતી. અને એની બ્રહ્મજાળમાં આપણે બધા આવી ગયા. આ દેશના લોકો આ મોદીની બ્રહ્મજાળમાં આવી ગયા અને આપણે એમને રાજ આપી દીધું. આજે શું દશા છે? આજે એ દશા છે, મોંઘવારી ઘટી, પેટ્રોલ સો ને પાર થયું, ડીઝલ સો ને પાર થયું. જે તેલ બારસો પંદરસો રૂપિયા ડબ્બો મળતો તો એ ત્રણ હજાર રૂપિયા થયો. સિમેન્ટ બસો રૂપિયાની આજે ચારસો રૂપિયા થઈ. સ્ટીલ કેટલું મોંઘું થયું? સોનું આજે પંચોતેર હજાર ને પાર થયું. તો મોંઘવારી વધી કે ઘટી? વધી. તો એ જુઠ્ઠો છે કે કેવો કહેવાય આ ભાજપ વાળાઓ? મોંઘવારી વધી. બે કરોડ લોકોને, યુવાનોને રોજગારી આપવાની વાત કરી હતી.